કરો દાંત કાઢવા. હા બસ. કેમ પણ
મોજ ને તો વાંધો નહીં. તમે પોપટદા શું કહેવા માંગો મારી યુટ્યુબ ચેનલ?
ખરાબ દાંત ખાસ ભાઈબંધ.
ફેમિલી, કેમ છો બધા? બધા મજામાં દેશો? કારણ કે આપણા વ્લોગ જોતા બધા મજામાં જ હોય. તો સરસ મજાની સવાર થઈ ગઈ છે અને મારી સવાર આજે થઈ છે 11 વાગ્યાને જાગીને નાહી ધોઈને થઈ ગયો છું ફ્રેશ. તો લેટ સુધી વિડીયો એડિટિંગ કરતો હતો એટલે થઈ ગયું તો લેટ ને હવે થોડી વાર જઈએ બહાર ને આજે તો રજા છે એટલે લેટ સુધી સુવાનું ને પૂરેપૂરી ઊંઘ કાઢી લેવાની, એટલે પછી અઠવાડિયું ઉપાધિ નહીં, અઠવાડિયાનું ચાર્જિંગ કરી લેવાનું. તો જઈએ હવે બહાર ને સરસ મજાનું થઈ ગયું છે નાહી ધોઈને ફ્રેશ અને 11 11:30 થઈ ગયા છે અત્યારે. ને મમ્મી તો ગયા છે આજે દાડીએ ને દાડીએથી બપોર થઈ તો વિજાવાના છે. તો કંઈ નહીં, બહાર જઈએ અને આટો મારીએ ને તમને અમારા ગામના લોકો સાથે મુલાકાત કરી આવીએ. તો વિડીયો કન્ટિન્યુ જોતા રહીજો અને તમારા દરેક ગ્રુપમાં શેર કરજો. ભાઈ બાલાભાઈને અમારા સાંડલભાઈનું મોઢું જોવા મળી ગયું.
અને માવાનો જ લે.
હા, માવો ખાય છે ફર્સ્ટ ક્લાસ.
હજી જાગીને તરત માવો હજી બનાવે છે ફાકી શનિભાઈ.
અને અમારા બધાને આજ તો શનિવાર હોય એટલે મોડો જ સેટરડે રજા, ફૂલ ટાઈમ ના નીંદર કરવાની હોય કા.
શનિવાર સેટરડે ઘરે આવતો હોય. હા,
અને તો આમાં નવરાત્રીનો તૈયારી હાલી ગઈ છે, સરસ મજાનું ડેકોરેશન કરી ગયું છે.
મધુબેન અહીંયા બર્તન લઈ લેશે, કેમ કે આજ રાતે ટીડિયા ને એવું બધું મેકવાનું છે બધું.
હા, કાકાની ઘરે ને હવે કાકા કાંઈક લેપટોપમાં હળી કરે છે, લેપટોપ ચાલુ થતું નથી ને ત્યારના હળી કરી કરી કરે છે અને લેપટોપ પતી ગયું છે કાક. અને અમારે એવા છે હેતુભાઈ ફર્સ્ટ ક્લાસ, હેતુભાઈ ડિસ્કો ડાન્સિંગ કરે છે અને માનવભાઈ આવી ગયા છે ને. તો આપણે થોડી વાર અહીંયા બેઠા ને પછી જઈશું. અને હજી તો જાગ્યો ને ખાઈ પીને આવ્યો છું, થોડી વાર બેસશું ને પછી જઈએ ઘરે. અને ઘરે આજે જમવાનું છે, અમારા ટિંકુભાઈની ખાસ ફરમાઈશ છે, જવા નથી દેતા ટિંકુભાઈ. ટિંકુભાઈ કે જવા નથી દેતા. કા ટિંકુ,
ભૂંગળા ખાવા હાલો, સૂકી ભાજી, દાળ ભાત.
થોડુંક જોરથી બોલ. તો દાળ ભાત બનાવ્યા છે, ભૂંગળા છે, સૂકી ભાજી છે, રોટલી છે અને અમારા માનવભાઈ જમે છે. તો હાલો સરસ મજાનું જમી લઈએ અને પછી મળીએ.
ટેસ્ટી બનાવ્યું. અરે તને મને સુકી ભાજી.
ફેમિલી આવી ગયા છે અમે રસોડામાં ને હવે સરસ મજાના આજે અમારો મેગીનો પ્રોગ્રામ છે ને હવે તો મેગીનો એક અલગથી વિડીયો મેકશું, એટલે મેગીનો વિડીયો તમે જોઈ આવજો ને. અમારા બધા આ બધા મેગી ખાવા આવી ગયા છે. આ વીરુમાં મેગી બનાવે છે, કાળીબેન મેગી ખાવા આવી જશે ને મમ્મી બનાવે છે મેગી. એણે મેગી ખાવા આવી
હા, હું મેગી ખાવાય.
તો હાલો આ બે મેગી ખાવા આવ્યા છે, કારણ કે વીરુમાં છે આવ નવરા એટલે મેગી બનાવીને ખવડાવશે.
તો કાંઈ નહીં, વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો અને તમારા દરેક ગ્રુપમાં શેર કરજો. બધાની મેગી બની ગઈ છે ને અમે મેગી ખાવા બેસી ગયા છીએ. તો વીરુમાં છે, કાળી છે, વીછું છે ને ધૂલી છે. ધૂલી બરોબર દેખાતી નથી, એ થોડીક કાળી આવે છે ધોળે ને એટલે.
કાલે આવે.
તો કાંઈ નહીં, હવે હાલો તો સરસ મજાની મેગી થઈ ગઈ છે, તો સરસ મજાની મેગી જમી લઈએ અને પછી અમે કોમેડી વિડીયો શૂટ કરવા માટે અમારા બે કોમેડી વિડીયો શૂટ કરવા માટે અમારા બે એક્ટર તૈયાર છે.
હા, કાલે બેને સમસી તૈયાર રાખી એમ તો કે.
તો કાંઈ નહીં, વિડીયો કન્ટિન્યુ જોતા રહીજો. બહાટી બોલાવે ખાવાની, તો અમારી વિચ્છુબેની ખાવાની બસ બહાટી બોલાવશે.
નહીં, તાર ખાય એટલે ખાઈ જાય એમ છે કહું છું તો.
તો આ છે અમારી મેગી. કેવી બની મેગી? ઉભા રહેજો, કેવી બની?
મસ્ત.
છે અગાસી ઉપર ને કોમેડી વિડીયો શૂટ કરવાનો છે. તડકો લાગે છે ફૂલે ફૂલ, તો હવે તડકાના વિડીયો તો શૂટ કરવો પડશે ને. અમારે ઝલાભાઈ આવી જશે. ઝલાભાઈ, શું કહેવાનું છે તમારે? બોલો કરી દે. હાલો કાંઈ હે અમારા વિડીયોમાં કંઈ બોલવાનું છે તમારે? હે અમારો વિડીયો જોવો છો તમે? કેવો લાગે અમારો વિડીયો? મજા આવે? બોલ તો ખરા કાક. નથી બોલવું? શરમ લાગે? બજારે ને બજારે તો આજ કાગડા પડે છે ને અમારે બે જણા છે ખાલી હળે કર્યા કરે. શું હળે કરે?
એટલે આ ટેક કેમ નહીં ખુલતી? આમ ઓલા નીકળે ઈ. આમ રોલ નીકળે ખબર છે વચમાંથી, કેમ નહીં ખુલતી?
તમે કદી જોયું હોય તો તમને ખબર હોય ને, નકર તમને શું ખબર હોય?
કેમ એમ હશે તે રોલમાં ક્યાં છે?
એમ જગજગારા મારા.
હા નીકળ્યું. હા રોલ તો આ નીકળે એમ. જોઈ શકો છો આ બધા આજ ભમરડા રમે છે. અને આપણે છે ભાઈ ચેતનભાઈ. શું કહેવો ચેતનભાઈ તમે અમારી યુટ્યુબ ચેનલમાં બે શબ્દ કયો કયો છે? આ પીલાભાઈ અત્યારે તમને દેખાય નહીં કારણ કે કાળિયો છે. આ 17 વર્ષનો તમને લાગે ને બાઠિયો.
વિશ્વાસ કરી ગયો. આમ કરો દાંત કાઢવા. હા બા, કેમ પણ પોપટદા, પોપટદા દાંત લ્યો ને.
હા
પોપટદા વિશ્વાસ કરી ગયો આપણે આમ. હા
એટલે 100 રૂપિયા ઘોડી આવે.
હા હા, બેઠા કેમ પણ?
દાદા, 100 રૂપિયા ઘોડી આવે કે બધા લે.
હા હા હો, કોની કોની પેલા આવે. હવે બીજું કાંઈ બોલો.
હું શું કેમેરામેન સંગુડી સાથે ઓર આવી ગયો છું આ પોપટદા.
બાદરું બાદરું બાદરું.
પછી હું તમે ભીમતદા અમારી યુટ્યુબ ચેનલમાં શું કહેવા માંગો?
આપણે સહી બહુ ફોડવા.
મોજ મોજ.
મોજ ને તો વાંધો નહીં. તમે પોપટદા શું કહેવા માંગો અમારી યુટ્યુબ ચેનલમાં? કેવું કાલે જીવન, કેવું કાલે હમણાં?
મસ્ત મસ્ત. હાલે એક વાર વિડિયો.
આપણા ખાસ ભાઈબંધ, ખાસ ભાઈબંધ કલાદા, કલાદા ખાસ ભાઈબંધ.
આ ગાડી ઉપર આવે કે ભટકાડે, પેલો વારો આવતું હોય ત્યાં આવો હામો વાળો આવે
બીડી બીડી કે
લગન થઈ ગયા, લગન થઈ ગયા.
તો ઉલાળી નાખી.
આ અમારા બુધાકા.
નીસો રાખ, નીસો.
ડિસ્કો કરો યા આવું છે. હવે અમે જઈ દામનગર કપડા લેવા.
રોવા બોમ
ત્યાં આવીને તમને
આપણા બોમ છે.
તારો ડોહો ક્યાં? દામનગર કોણ કોણ જવાના તમે?
હું ને રવિ.
તો હાલો હાલો જાય, હાલો.
હવે મારી સામત કરવા જઈને હે મારી જબર હે સોરાલી બાપા ચામુંડા. હવે કરામત કરી ગઈ બાપા મન મારી ચામુંડા ચામુંડા. મારી મીઠાયા વડલાનો ધણી હે બાપા મારી ચામુંડા. પણ ભજન લાગ્યા બાપા કોઈ ભૂલ્યા નહીં. હવે મારી ગાયું ના ધણ સારે બાપા મારી સોહલી બાપા મન મારી ચામુંડા. આન હાથ સાંભળજે રાવળ જોગીના, એ મારા વીરા પાડી આજે દીદી બેઠો પણ વધામણા એ વધામણા તણી આવે બાપા મારી ચાર મુખવાળી દેવ બાપા ચામુંડા. મત જા મત વગાડ વાજીડા તારી મોરલી, તારી મોરલીમાં નથી આવા મલા. આ તો નવ ગુણ્યા
હું ઉનાળાની મેલડી જોતો ઉનાળાના કુટુંબમાં સમજાવ ઉનાળાની મેલડી.
મને રાખજા મારા લાખનું મારું રમકડું હે મારી દેવી, મારી કેમ કરી તારી માયા ભૂલાય મન મારી મેલડી. જેથી કાકા.
ખૂટ્યા કટમ ખૂટ્યા. અલા ભાઈ એ બાપા એ મારા સાથ છોડ્યા, તેથી મારી મેલડી એ બાપા એ મારા બાવડા પકડ્યા. આ તો મને ઉજળો કરી બતાવ્યો બાપા મને મારી મેલડી એ. મારી તને રીઝાવતા રીઝાવતા મારી મને તને મનાવતા મારી મેલડી મને આવડે નહીં. તને કોક મનાવતા મનાવતા મારી કોક વડવો ગયો ગયો બાય હરગની વાટે. હવે મારી એનું બોસું ચા લગાડીશ નહીં બાપા મારી મેલડી ખોટું. મારી નાગના તોડેલા મારી હારા તણજી બાપા જીદી જીવી જાય, પણ મારી મેલડીના દોડેલા આ તો પલ ડગલું બાપા ભરે નહીં. જેથી મને ધૂળિયા બાપા એ ધર્મને કોઈ ફરિયાદ મારી માને નહીં, માને નહીં. મારા મારમાં
મારા ઘર પ્રસાદ દેવા આવી છે કે આ ક્યાંની છે પ્રસાદી?
આયો આયો પ્રસાદી.
બોલો ચોટીલા.
ચોટીલાની.
જય સાઉન્ડમાં બોલ.
બોલ તો ખરી.
હાલો ઘડી કઈ હાલ બોલ.
મારે ઢફલી હોય તો બધું બોલે.
જય સાઉન્ડમાં.
જય સાઉન્ડમાં, જય સાઉન્ડમાં.
હાલો જય સાઉન્ડમાં. દાંત કાંઈ ગયા બોચ્છો ના બે ના તારા તારા બધા
હું આજ પ્રસાદી વેચવા આવી છું.
જઈ બોલે છે.
તો પ્રસાદી હશે આવી છો?
હા.
ક્યાં ક્યાં જવાનું છે?
તમારે કોઈને પરસાદ ખાવી હોય તો આવો.
વિવદાના પછી પેલા પીવલા પીલા ભવનના, પછી અહુના, પછી
તમારે કોઈને પરસાદ એમ કે તમારે કોઈને પરસાદ ખાવી હોય તો આવો.
પિતાના. તમારે કોઈ પ્રસાદી ખાવે તો આવો.
સાઉન્ડમાં પરસાદી મોકલાવીશ.
તમને પ્રસાદી મોકલાવીશ.
પરસાદ ખાઈને ખુશ બની જાવ.
છે હરસિદ્ધિ માતાજીના મંદિરે અને હું ને કાકાના ત્રણેય માનવ. તો આ છે હરસિદ્ધિ માતાનું મંદિર ને હરસિદ્ધિ માતાજીના દર્શન કરી લીધા છે ને થોડુંક અંદર છે મંદિર. બહુ મજા આવે, અહીંયા દર્શન કરવા આવ્યા છીએ અને હવે જઈશું ઘરે ને હવે થોડીક નવરાત્રિની મોજ મજા કરીએ.